વાત આગળ કરીશું Narmada જિલ્લાની, જ્યાં સાંસદ મનસુખ વસાવાના મોટા ઘટસ્ફોટ અને આપ અને બીજેપી નેતાઓ મળીને ભ્રષ્ટાચાર કરતા હોવાનો દાવો કરાયો છે. મનસુખ વસાવાએ નામ લીધા વગર ચૈતર વસાવા પર પ્રહાર કર્યા અને બીજેપીના કેટલાક નેતાઓની આપ સાથે મિલી ભગતનો આક્ષેપ છે. આપના મોટા નેતાએ 75 લાખ માંગ્યાનો આક્ષેપ કર્યો છે. સમગ્ર મામલે પ્રદેશ અને રાષ્ટ્રીય સ્તરે ફરિયાદ કરવાની પણ વાત કરવામાં આવી છે. સાંસદ મનસુખ વસાવાએ કહ્યું કે Narmada જિલ્લામાં આપ, ભાજપ અને કોંગ્રેસની મિલીભગતથી ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને આ બાબતે બીજેપી, આપ કે અન્ય મારી સાથે ફરનારા કોઈ પણ હશે તો તેને પણ છોડવામાં નહીં આવે. ફરીથી મનસુખ વસાવા દ્વારા આ રીતે નિવેદન આપવામાં આવ્યું. એમણે શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
મારે સાથે ફરતો વ્યક્તિ પણ આ રીતના પ્રજાના પૈસાનું શોષણ કરતો હોય, તોડ પાણી કરતો હોય, અધિકારીઓને દબાવતા હોય, કોન્ટ્રાક્ટરને દબાવતા હોય, ભાજપનો ચૂંટાયેલો પ્રતિનિધિ હોય કે પછી કોંગ્રેસનો ચૂંટાયેલો પ્રતિનિધિ હોય કે આમ આદમીનો ચૂંટાયેલો પ્રતિનિધિ, કોઈ બી, મારા માટે બધા સરખા. એ ભ્રષ્ટાચાર એટલે ભ્રષ્ટાચાર. ને આજે એકબીજાની આ જિલ્લાની અંદર એકબીજાની મિલીભગત છે. બોલું છું, થોડા દિવસ પહેલા નીલભાઈ બોલ્યા, બાકી કોઈ બોલતું નથી. કેમ ભાઈ? બધાએ બોલવું જોઈએ. કોકનો કોક બધા એકબીજાની મિલીભગત છે એટલે કોઈ એકબીજા બોલતા નથી બધા. બાકી બેફામ પ્રમાણે આમ આદમી પાર્ટીના નેતાઓ ભાજપ સરકાર બધા પર આરોપ મૂકે છે, વહીવટી તંત્ર પર આરોપ મૂકે છે, અધિકારીઓ પર આરોપ મૂકે છે, અધિકારીને ડરાવે છે, અધિકારીને ધમકાવે છે, કોઈ બોલતું નથી. કેમ ભાઈ? એકબીજાના તાર અડેલા છે. તો આ જે વસ્તુ જે છે આ રોકવા માંગુ છું.
તો આ તરફ મનસુખ વસાવા કે જેમણે આક્ષેપો કર્યા છે અને આ ગંભીર આક્ષેપો કરતા મોટા ઘટસ્ફોટ, જેમાં આપ અને બીજેપી નેતા જે બંને સાથે મળી અને ભ્રષ્ટાચાર કરતા હોવાનો મનસુખ વસાવા દ્વારા દાવો કરવામાં આવ્યો છે. મનસુખ વસાવાએ નામ લીધા વગર જ ચૈતર વસાવા પર પણ ગંભીર પ્રહારો કર્યા હતા, આક્ષેપો કર્યા છે અને બીજેપીના પણ કેટલાક નેતાઓ જે આપની સાથે મિલીભગત કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આપ, બીજેપી અને કોંગ્રેસની મિલીભગત અને તેને કારણે આ પંથકમાં ભ્રષ્ટાચાર ચાલતા હોવાનો આરોપ લગાવાયો છે. આપના મોટા નેતાએ 75 લાખ માંગ્યાનો પણ આક્ષેપ કર્યો અને સમગ્ર મામલે જે પ્રદેશ અને રાષ્ટ્રીય સ્તર સુધી ફરિયાદ કરવામાં આવશે તેવું પણ મનસુખ વસાવાએ કહ્યું છે. એટલે કે જે પણ તેમની સાથે ફરનારા નેતા ભાજપના હશે કે પછી કોઈ પણ કાર્યકર જે આ પ્રકારની મિલીભગતની અંદર જોડાયેલા હશે, તેમનું નામ જો સામે આવ્યું તો તેમની સામે પણ કાર્યવાહી કરવાની વાત સાંસદ મનસુખ વસાવા દ્વારા કરવામાં આવી છે કે Narmada જિલ્લા કે જેની અંદર આપ, ભાજપ અને કોંગ્રેસ આ ત્રણે ત્રણ મિલીભગત કરી અને ભ્રષ્ટાચાર કરતા હોવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે.
કહ્યું છે કે બીજેપી અને આપ કે અન્ય કોઈ પણ જે મારી સાથે પણ ફરનારા કોઈ પણ વ્યક્તિ હશે તેમને પણ બક્ષવામાં નહીં આવે, તેમને પણ છોડવામાં નહીં આવે અને તેમની સામે કાર્યવાહી થવાની છે. આપના જે મોટા નેતા કે જેણે 75 લાખ લીધા હતા તેમના પણ ઘટસ્ફોટ કર્યો અને કહ્યું કે તેમની સામે પણ ફરિયાદ કરવામાં આવશે અને તમામ પ્રદેશ સ્તરે પણ ફરિયાદ થશે અને સાથે રાષ્ટ્રીય સ્તરે પણ ફરિયાદ કરવામાં આવશે કે આ રીતે રાજકીય પક્ષના જે આગેવાનો છે કેવી રીતે એકબીજા પક્ષના વિપરીત પક્ષના ભેગા મળી અને મિલીભગત કરી અને ભ્રષ્ટાચાર કરતા હોય છે તેવા ગંભીર આક્ષેપો કરતા ફરીથી સાંસદ મનસુખ વસાવા જેઓ ચર્ચામાં આવી ચૂક્યા છે અને ફરીથી ગંભીર આક્ષેપો સાથે તેમણે ચીમકી ઉચ્ચારી છે કે કોઈ પણ નેતા હશે કે જે આ પ્રકારની મિલીભગત કરી અને ભ્રષ્ટાચાર આચરતા હશે તેમને બક્ષવામાં નહીં આવે, તેમને છોડવામાં નહીં આવે. તો ખૂબ જ ગંભીર આક્ષેપો મનસુખ વસાવા દ્વારા કરવામાં આવ્યા છે અને મનસુખ વસાવા નામ લીધા વગર જ ચૈતર વસાવા પર પણ પ્રહાર કર્યા છે. આપ અને બીજેપીના જે કેટલાક નેતાઓ જો મિલીભગત કરી અને તંત્રમાં ભ્રષ્ટાચાર ફેલાવે છે અને તેવા ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો મનસુખ વસાવા દ્વારા કરાયા.